ગુજરાત વિધાનસભા ગૃહ દ્વારા શ્રેષ્ઠ ધારાસભ્ય તરીકે ચોથી અને છઠ્ઠી વિધાનસભામાં ખમીરવંતુ કાર્ય કરી શ્રેષ્ઠ ધારાસભ્યનું પુરસ્કાર પ્રાપ્ત કરનાર મોડાસા તાલુકાના લીંભોઈ ગામના સ્વ અંબાલાલ ઉપાધ્યાયને રાજ્ય સરકારે વિધાનસભામાં શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ તેમની પ્રતિકૃતિ સ્વરૂપે રાજ્ય સરકારમાં દાદાની સેવાકીય નોંધ લઈ તેમના પરિવારજનોને દાદાની પ્રતિકૃતિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોડાસા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહી દાદા સાથેના પ્રસંગોને યાદ કર્યા હતા. આ પ્રસંગે લીંભોઈ કેળવણી મંડળના પ્રમુખ ગિરીશભાઈ, ભાનુબેન, ડૉક્ટર મુકેશભાઈ અને અરવલ્લી જિલ્લા પંચાયતના પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન ડૉક્ટર ચિરાગ ઉપાધ્યાય સહિત પરિવારના સભ્યોએ, કેળવણી મંડળના હોદ્દેદારો, ગામના આગેવાનો તથા શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રો ઉપસ્થિત રહી દાદાની પ્રતિકૃતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.